તો સુરતથી સીધા સમાચાર. સુરતમાં પોલીસ વિભાગ અને મનપાના તંત્રએ પોતાની જ બુદ્ધિનું સરેઆમ પ્રદર્શન કર્યું છે. સુરત મનપા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે 25 જંકશનો પર 85 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. જો કે સીસીટીવી લાગ્યા બાદ તંત્રને ભાન થયું કે સીસીટીવી કેમેરા ઊંધા લગાવી દેવામાં આવ્યા છે, જે બાદ તમામ સીસીટીવી હવે ફરીથી ખોલાવીને સીધા કરવાની નોબત આવી છે. હાલમાં ઊંધા લાગેલા સીસીટીવી કેમેરામાં માત્ર પાછળની નંબર પ્લેટ જ દેખાઈ રહી છે. વાહન કોણ ચલાવે છે તે દ્રશ્યો સીસીટીવીમાં આવી શકતા નથી. સીસીટીવીથી ટ્રાફિકના નિયમોને અમલી બનાવતા પહેલા પોલીસે કરેલી તપાસમાં આ બાબત સામે આવી છે. ત્યારે હવે આ તમામ સીસીટીવી ખોલીને ફરીથી સીધા કરવાનો તંત્રને વારો આવ્યો છે. તમામ સીસીટીવી છે જે ઊંધા લગાવવામાં આવ્યા છે તેને સીધા કરવામાં આવશે. સુરતના તંત્ર અને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. 25 જંકશનો પર ઊંધા કેમેરા લગાવી દેવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરા લગાવી દેતા 85 સીસીટીવી કેમેરા હવે ખોલીને ફરીથી ફિટિંગ કરાશે. કેમેરા લાગ્યા બાદ ટેસ્ટિંગમાં તંત્રને થયું ભાન. તંત્રને એટલી તો શું ઉતાવળ હતી તે પણ સવાલ ઉભા થયા છે. તમામ કેમેરા લગાવ્યા બાદ ત્યાં સુધી કોઈનું ધ્યાન જ ન ગયું. કોણે કર્યું આ પ્રકારનું બુદ્ધિનું પ્રદર્શન તે પણ અહીં સવાલ ઉભા થઈ રહ્યા છે.
સુરત મનપા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે શહેરના તમામ જંકશનો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ટ્રાફિકના અમલીકરણને લઈને આવા જંકશનો પર કેમેરા લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે શહેરના 25 જેટલા જંકશનો પર 85 જેટલા સીસીટીવી કેમેરા ઊંધા લગાવવામાં આવતા ફરી કેમેરા બદલવાની નોબત આવી છે. આપને સીધા સીસીટીવી કેમેરાના જે દ્રશ્ય બતાવી રહ્યા છે. ખાસ કરીને સુરત મનપા અને પોલીસ દ્વારા તમામ જંકશનો પર ખાસ કરીને સીસીટીવી સર્વેલન્સને લઈને આવા કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ સુરત પોલીસની તપાસમાં ક્યાંક ને ક્યાંક લગાવેલા કેમેરા ઊંધા લગ્યા હોવાનું સામે આવતા 85 જેટલા કેમેરા બદલવાની નોબત આવી છે. ખાસ કરીને 25 પોઈન્ટ ઉપર 85 કેમેરા લગાડ્યા છે, જેની તપાસમાં ચિત્ર ઊંધું દેખાઈ રહ્યું છે. 25 જંકશનો પર સીસીટીવી ઊંધા લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે કેમેરામાંથી ફોર વ્હીલ કે ટુ વ્હીલર પસાર થાય તો તેની પાછળની નંબર પ્લેટ માત્ર દેખાતી હોય છે, વાહન કોણ હંકારી રહ્યું છે તે સ્પષ્ટ થતું નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ તપાસમાં લગાડવામાં આવેલા કેમેરા ઊંધા લગાડ્યા હોવાની ફરિયાદ મળતા પોલીસ દ્વારા ફરીવાર આ કેમેરા બદલવાની નોબત આવી છે. ખાસ કરીને સીસીટીવી સર્વેલન્સના હેતુસર તમામ જંકશનો પર ખાસ કરીને ટ્રાફિકના નિયમોનું મોનિટરિંગ થાય, જેને લઈને ઠેક ઠેકાણે આવા કેમેરા લગાવવામાં આવ્યા છે. પરંતુ કેમેરા ઊંધા લગાવવામાં આવતા ક્યાંક ને ક્યાંક તારક મહેતા ઉલ્ટા ચશ્મા ફેમ ઊંધા ચશ્મા જેવું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.